જય ભીમ, જય ભારત. D D Solanki Yuva Bhim Sena મિશન બહુજન હિતાય બહુજન સુખાય અંતર્ગત યુવા ભીમ સેના દ્વારા તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ આવતીકાલે રવિવારે રાજકોટ ખાતે એક ભવ્ય સભ્ય નોંધણીનું આયોજન કર્યું છે. આયોજનની અંદર ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાંથી, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભીમ સૈનિકો જોડાઈ રહ્યા છે. અને આપ તમામ લોકોને પણ હું આહવાન કરું છું, જો ખરેખર તમને ડીડી સોલંકીનું કામ ગમ્યું હોય કે ખરેખર તમને વિશ્વાસ આવ્યો હોય કે નવ વર્ષમાં D D Solanki સમાજ માટે કંઈક કર્યું છે, સમાજ માટે કંઈક કરવા માંગે છે, તો હું તમને કહેવા માંગુ છું, ચોખવટ કરવા માંગુ છું કે મારા એકલાથી કાંઈ નહીં થાય. મને જેટલી આવડત છે, જેટલો હું સમય ફાળવી શકું છું એટલો જ ફાળવી શકું છું. જો ખરેખર ગુજરાતની અંદર બહુજન વિચારધારાના, એટલે ફૂલે શાહુ આંબેડકરી માન્યવર કાશીરામ સાહેબની જે બહુજન વિચારધારાના ઝંડા ગાડી દેવા માંગતા હોય તો તમારે એક સંગઠનની, એક વિચારધારાની, એક બહુજન આંદોલનની જરૂર પડશે. તો આ બહુજન આંદોલન ઊભું કરવા માટે તમારે ભીમ યોદ્ધાઓની સેનાની જરૂર પડશે. તો આ ભીમ સેના ઊભી કરવા માટે, બહુજન સેના ઊભી કરવા માટે મિશન બહુજન હિતાય બહુજન સુખાય અંતર્ગત યુવા ભીમ સેના દ્વારા જબરદસ્ત સભ્ય નોંધણીનો કાર્યક્રમ રાખ્યો છે. ગુજરાતની અંદર બહુજન વિચારધારાને પ્રભાવશાળી તાકાતથી ઊભી કરવા માટે અમારી સાથે જોડાવ. ચાલો તમામ લોકો સાથે મળીને આ વિચારધારાને ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચાડીએ અને બતાવી દઈએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વંશજો છીએ, માન્યવર કાશીરામ સાહેબના વંશજો છીએ, આપણે ધારે તો શું કરી શકીએ. આ વિચારધારા સાથે જોડાવા માંગતા તમામ ભીમ સૈનિકો, તમામ જે લોકો આ મિશન સાથે જોડાવા માંગતા આ તમામ લોકોને રાજકીય, સામાજિક અને કાયદાકીય તાલીમ આપવામાં આવશે. કારણ કે તાલીમ વગર કોઈ પણ યુદ્ધ તમે કોઈ પણ લડત લડી નહીં શકો અને જીતી પણ નહીં શકો. તો આ જીતવા માટે આ તમામ લોકોને તાલીમ આપવાની છે, કેડર આપવાના છે અને કેડર બેઝ કાર્યકર્તા ગુજરાતની અંદર આપણે ઊભા કરવાના છે. ગુજરાતના તાલુકે જિલ્લે આવા કેડરાઇઝ કાર્યકર્તાઓની ફોજ ઊભી કરવાની છે. તો તમામ લોકો અમારી સાથે જોડાઓ. ચાલો સાથે મળીને ગુજરાતની અંદર બહુજન વિચારધારાના ઝંડા કાઢી દઈએ. ભીમ સૈનિકો, ભીમ યોદ્ધાઓ, સામાજિક યોદ્ધાઓ આ મિશન સાથે જોડાવા માંગતા હોય એ તમામ લોકો એકવીસ તારીખ એટલે કે આવતીકાલે રવિવારે સવારે નવ કલાકે લક્ષ્મી સોસાયટીના ડૉક્ટર આંબેડકર પ્રાર્થના હોલ, રાજનગર પાછળ, નાના મવા મેઇન રોડ, રાજકોટ ખાતે સવારે નવ કલાકે મળીએ. જય ભીમ, જય ભારત.
ભીમસેના, ભીમસેના, યુવા ભીમસેના, ભીમસેના, યુવા ભીમસેના, ભીમસેના, યુવા ભીમસેના, ભીમસેના.